નંબર 1, સ્પેસમાં તાપમાન કેટલું હોય છે? તમને જો આનો જવાબ પહેલેથી જ ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. એનો જવાબ છે, સ્પેસમાં કોઈ તારાની આસપાસના તાપમાનની વાત કરીએ તો એ 1000થી 1,00,000 ડિગ્રી સેલ્સિયસ સુધી હોય છે. સ્પેસમાં સામાન્ય તાપમાન -455 ડિગ્રી ફેરેનહાઇટ એટલે કે -235 ડિગ્રી સેલ્સિયસ હોય છે. નંબર 2, નખમાં મેલ કઈ રીતે જામી શકે છે? એનો જવાબ છે, નખમાં રહેલા કાળો મેલ આ આપણી મૃત ત્વચા, તેલ, ગંદકી અને બેક્ટેરિયા વગેરેનું મિશ્રણ છે. જ્યારે આપણે વારંવાર આપણે ખંજવાળીએ છીએ તો આપણા શરીરમાં રહેલો પરસેવો, તેલ, ધૂળના કણ વગેરે નખમાં જતા રહે છે. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. નંબર 3, એવો કયો જીવ છે જે પાંપણ નથી ઝબકાવતો? એનો જવાબ છે, દરેક પ્રકારની માછલી, સાપ, ગરોળી વગેરે પાંપણ નથી ઝબકાવતા, કારણ કે એમની પાંપણ જ નથી હોતી. નંબર 4, દુનિયામાં સૌથી પહેલાં ઘર કોણે બનાવ્યું હતું? એનો જવાબ છે, ઇતિહાસકારોના અનુસાર સૌથી પહેલાં ઘર 11,000 વર્ષ પહેલાં ખેડૂતો દ્વારા બનાવવામાં આવ્યું હતું. શરૂઆતમાં ઘરોનું નિર્માણ નદીના પથ્થરોનો ઉપયોગ કરીને બનાવવામાં આવતું હતું. નંબર 5, શું જાનવર પણ ભૂલ કરે છે? જાનવર પણ ભૂલ કરે છે અને પછી એ જ ભૂલથી શીખે પણ છે. એક પક્ષીનું બચ્ચું ઉડવાનો પ્રયાસ કરે છે અને પછી તે પડી જાય છે. અમુક જાનવર છલાંગ મારે છે અને ગલત અંદાજો લગાવવાથી ડાળી પરથી પડી જાય છે.